વડોદરા શહેરમાં ગણતરીના દિવસોમાં બે વાર આવેલા માનવ સર્જિત પૂરની પરિસ્થિતિ બાદ પાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીએ પૂરથી બચવા શહેરીજનોને દોરડા, ટ્યુબ અને તરાપા વસાવી લેવા કરેલા સૂચનથી ભારે વિરોધ અને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં આવેલા માનવ સર્જિત બે વાર પૂર બાદ ઉલ્લેખનીય છે કે શહેરમાં આવેલા માનવ સર્જિત બે વારના પૂર બાદ પાલિકા તંત્રના પદાધિકારીઓ પણ જાત જાતના આક્ષેપો શરૂ થયા હતા. પરિણામે તાજેતરમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીએ શહેરીજનો માટે એવું સૂચન કર્યું હતું કે લોકોએ પૂરની પરિસ્થિતિમાં રહેતા શીખવું પડશે અને લોકોએ ઘરમાં રબરની ટ્યુબ, ટોર્ચ, તરાપા અને દોરડા વસાવી લેવા જોઈએ એવી શિખામણ આપતા વિવાદ સર્જાયો છે. વડોદરા પાલિકા કચેરીએ સામાજિક કાર્યકરો દોરડા, ટ્યુબ લઈને લોકો પહોંચી ગયા હતા, જ્યાં સામાજિક કાર્યકરોએ જણાવ્યું હતું કે ગેરકાયદે ઝૂંપડા, મકાન પાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે તોડવામાં આવે છે, તો પછી વિશ્વામિત્રી નદી આસપાસના દબાણો તોડાતા કેમ નથી?
બસ મારે કહેવાનો મતલબ એટલો છે કે એમના પેટમાં જે નિયત છે ને બહાર આવી છે. ઉપરથી એમને સંદેશો મળી ગયા, પાછા ડોક્ટર છે અને વડોદરામાં એમનું કર્મભૂમિ છે, એ વડોદરામાં પેદા થયા છે વડોદરામાં, એટલે એમને પેટની વાત બહાર કાઢી કે તમે તૈયારી કરી લો, દબાણ હટવાના નથી. જે અમે લોકોએ ખાધું ને હવે અમે ઓડકાર ખાઈ ગયા છે. એટલે ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું જેવી માનસિકતા ધરાવતા મોદીજીના નામ પર, ભારતીય જનતા પાર્ટીના નામ પર અમે સુવરોને શાસન સોંપ્યું, એ આજે અમને બહુ અમારી ભૂલ સમજાઈ રહી છે. અને એમના આ જે નિવેદન છે, હું ફક્ત એટલું કહેવા માંગુ છું કે તમે અમને તરાપા વસાવવાનું કહો છો તો અમારી પાસે પાર્કિંગ માટે ગાડીઓને ટુ વ્હીલરની જગ્યા નથી, તો તમે કોમન પ્લોટ બચવા નથી દીધા, ગ્રીન બોલ્ટ બચવા નથી દીધા, તો અમારે તરાપા કઈ મૂકવાના? અમારા ઘરમાં જે મધ્યમ વર્ગ ને ગરીબ વર્ગનો છે એની પાસે અનાજ ભરવા પૂરતી બી જગ્યા નથી હોતો, તો એને પૂછ્યા ટ્યુબમાં હવા ભરીને ક્યાં ગાડી મૂકે? તમે આટલા ઇન્ટેલિજન્ટ છો તો ટ્યુબ મૂકી રાખીશું, તો હવા ભરવા માટે પંપ કઈથી લાગશું? કારણ કે લાઇટો બી જાય છે, તો શું ટ્યુબમાં મોંથી હવા ભરાશે? તમે વિચારો યાર, સમગ્ર વિશ્વને વડોદરા શહેરે તારલા આપ્યા છે અને વડોદરાના જ્યારે આવા સ્થાયી સમિતિ ચેરમેન અને પાછા ડોક્ટર હોય અને સાચા સારા સર્જન હોય અને આ પ્રકારનું નિવેદન આપે, એટલે મુખ્યમંત્રીશ્રીએ શું અમને આશ્વાસન આપ્યા હતા, આજે બારસો કરોડ રૂપિયા આવ્યા છે, એને બી તમારું ચાઉ કરી જવાની દાનત છે, નિયત છે, એ એમને સ્વચ્છ છબી કરી છે. વડોદરાની પ્રજા જાગૃત થઈ છે. હવે એમના ધારાધોરણમાં એમને જે પ્રમાણે સુવરને જે પ્રિય ખોરાક હોય એ વડોદરાની જનતા હવે એમને ખવડાવશે.
વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જનતાએ ટ્યુબ, દોરડું, તરાપા હવે સોસાયટીમાં ને સાથે રાખવા પડશે. જોઈ શકો છો, આગામી દિવસોમાં જે તે વિશ્વામિત્રી નદીમાં પૂર આવીને પૂર આવ્યા બાદ અનેક જાતની મુશ્કેલીઓ વડોદરા શહેરની જનતાએ વેઠી. પાણીમાં બબે ત્રણ ત્રણ દિવસ રહ્યા, પાણી વગર વલખા માર્યા, જમ્યા વગર વલખા માર્યા, સહાય ના મળી અને ચેરમેનનું આ નિવેદન છે એનો વિરોધ કર્યા છે. સાથે વડોદરા મહાનગરપાલિકાએ પવિત્ર વિશ્વામિત્રી નદીમાં જે દબાણો થયા છે, સયાજી હોટલ હોય, અઘોરા મોલ હોય, અન્ય નગરસેવકોના જે દબાણ છે, દબાણ દૂર કરવાની જગ્યાએ વડોદરા શહેરની જનતાને સુફિયાની સલાહ આપી છે, એનો પણ વિરોધ છે. બીજી બાજુ જનતા વેરો ભરતી તો નગરજનોને રોડ, રસ્તા, પાણી તમામ સુવિધા આપવાની, પરંતુ ત્રીસ વર્ષના શાસનમાં વડોદરા શહેરની જનતાને કંઈ જ આપ્યું નથી. આ હાસ્યાસ્પદ નિવેદન નથી, પરંતુ ચેરમેન સાહેબ દ્વારા એમના દિલની વાત કહી દીધી છે અને નગરજનોને ચેતવ્યા છે. આગામી દિવસોમાં અમારા વકીલશ્રી મિત્રોને પણ વિનંતી છે કે વડોદરા મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવી કાર્યવાહી કરે અને સાથે આ વડોદરા શહેરના નગરસેવકોને વિનંતી છે, થોડી પણ શરમ હોય તો તમામ નગરસેવકો મેયરશ્રી, ચેરમેનશ્રી રાજીનામું આપે અને વડોદરા શહેરની જનતાનો અત્યારે જે રીતના મુશ્કેલીઓ વેઠી છે એવી મુશ્કેલીઓ ના મળે એ માટે જનતા પણ જાગે તેવી અમારી માંગ છે.